જય ભગવાન. હવે 29મી માર્ચ 2025 ભારતીય સમય મુજબ સાંજે 9:40 શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. હવે આ મીન રાશિમાં પ્રવેશ થવાથી કઈ રાશિવાળાને શું શું ફળ મળે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો મેષ રાશિવાળાને સાડા સાતી પનોતી શરૂ થશે. સાડા સાતી પનોતી પહેલી બેસે તો માથે કહેવાય, બીજા સ્ટેપમાં છાતીએ કહેવાય અને ત્રીજા તબક્કામાં પાનીએ કહેવાય. આ સાડા સાતી પનોતી ચાલુ થશે એ મેષ રાશિવાળાને આર્થિક નુકસાન કરાવે અને ખાસ કરીને પત્નીને માંદગીને એવું બધું અપાવે. એક ત્યાર પછી વૃષભ રાશિવાળાને મીનનો શનિ ખૂબ જ લાભ કરાવશે, ખૂબ જ પ્રગતિ કરાવશે. મિથુન રાશિવાળાને પણ શનિ વિદેશ યાત્રાઓ કદાચ કરાવે, કામ ધંધામાં ખૂબ જ પ્રગતિ કરાવશે. કર્ક રાશિવાળાને મીન રાશિનો શનિ એ 2.5 વર્ષની પનોતીમાં છુટકારો થશે અને એમનો ભાગ્યોદય થશે. હવે ત્યાર પછી સિંહ રાશિવાળાને આઠમો શનિ થશે, એમને 2.5 વર્ષની પનોતી થશે. આ 2.5 વર્ષની પનોતી સંતાનની ચિંતા કરાવે, આર્થિક નુકસાન કરાવે અને ધંધામાં લોસ કરાવે, ધંધો બગાડે. ત્યાર પછી કન્યા રાશિ. કન્યા રાશિને મીનનો શનિ છે એ દાંપત્ય સુખમાં વૃદ્ધિ કરે, જોબમાં ટ્રાન્સફર થાય, નવા મકાનમાં જવાનો થાય, સ્થાનફેર થાય, તબિયતમાં માંદા સાજા થઈ શકે. ત્યાર પછી તુલા રાશિ. તુલા રાશિને મીનનો શનિ છે એ આરોગ્ય સુધારશે, પણ સાથે સાથે ક્વચિત પતિથી દૂર કરાવે, પતિને ટ્રાન્સફર કરાવે, આવું બધું કરાવી શકે. પછી વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિને 2.5 વર્ષની પનોતીમાંથી છુટકારો મળશે, સંતાન બાબતે સારા સમાચાર મળશે, સંતાનની પ્રગતિ થશે. પછી ધન રાશિ. તો ધન રાશિને 2.5 વર્ષની પનોતી થશે, જે તબિયત બગાડે અને કદાચ નોકરી છોડાવે એવું બધું બની શકે. મકર રાશિવાળાને સાડા સાતી પનોતી પૂર્ણ થાય છે અને એ સાડા સાતીની માથાકૂટોમાંથી મુક્ત થશે, ભાઈ ભાંડુ સાથે સારું બને, ભાગ્યોદય થાય, આવું બધું બની શકે. ત્યાર પછી કુંભ રાશિવાળાને સાડા સાતી પનોતી પાની આવશે. આ છેલ્લા 2.5 વર્ષના ગાળામાં કદાચ મૃત્યુ થઈ શકે, જો ઉંમર થઈ ગઈ હોય અને ટાઈમ આવી રહ્યો હોય તો. સ્થાનફેર થાય, વિદેશ યાત્રા થાય, નવું મકાન દેવાય અને અઢળક આવકો થાય. જ્યારે મીન રાશિવાળાને છાતીએ પનોતી આવશે, મોટા આર્થિક નુકસાન કરાવે, નોકરી છોડવી પડે, નોકરીમાં માથાકૂટો કરાવે, આવા બધા ફળ મળી શકે. આ ગાળામાં આપણે ગુરુ અને રાહુના પણ જુદા જુદા પરિભ્રમણ થવાના છે અને એ ગુરુ અને રાહુ તમારી કુંડળીમાં કેવા છે, શનિ કેવો છે, એ બધાના આધારિત આ ફળમાં શુભ અશુભ ફળમાં સુધારો વધારો થઈ શકે. અને આ બાબતે આપને કોઈ પણ વિશેષ માહિતી જોઈતી હોય તો વોટ્સએપથી અથવા તો ફોનથી આપ કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ. જ્યોતિષી શતાનંદ શંકર વ્યાસના જય ભગવાન.